કેટલી આવી તે જણાવો ને અમને.
તપાસ હું હું કહું આપને, અગિયાર તારીખે આપના નિવેદન મળેલા પછી તમામ વિદ્યાર્થીઓના વ્યક્તિગત નિવેદન લીધેલા છે. કોને કઈ કઈ પ્રોબ્લેમ આવેલો છે એ લીધેલું છે.
આમને સરકારી નોકરી અપાવો.
સામે સામે એ અમારા હાથમાં નથી.
આ બિચારા ભાડું ખર્ચી ખર્ચીને હજુ આવે છે, હજુ કેટલા દિવસ અમારે આવવાનું છે અહીંયા?
અમે કર્ણાટક સરકાર પાસે પણ આની માહિતી માગેલી છે.
કર્ણાટક સરકાર શું કરે અમારે કોઈ લેવા દે, ગુજરાત સરકાર સાથે વાત કરવાની છે અમારે.
ગુજરાત સરકાર. હા,
સ્કોલરશીપ આપવા માંગે છે કે કેમ? આ લોકોનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ અપાવવા માંગે છે કે કેમ? આ લોકોને ત્રણ વર્ષ બગાડ્યા છે ત્યારે કોઈ સંલગ્ન કોલેજમાં એડમિશન અપાવીને ત્રણ વર્ષ ક્લિયર કરાવવા માંગતા છે કે કેમ? નથી ક્લિયર કરાવવા માંગતા તો આમની ત્રણ ત્રણ લાખ રૂપિયા ફી ભરેલી છે તે રિટર્ન આપી દે ભાઈ.
સરકાર માન્ય કલ્ટી આપી દો.
આપે જે તપાસ પોલીસ લેવલની જે તપાસ છે એ તપાસમાં અમે જે કરેલું છે આપને કહે છે, પણ સાંભળો તો ખરા અમને.
કોણ બાકી છે? લાવો ફોન કરાવો, વાત કરાવો, વાત કરાવો તમે.
હા, વિદ્યાર્થીઓને આવવા દો ભાઈ.
દરવાજેથી અંદર નહીં.
આવી રીતે કલેક્ટર સાહેબ સાથે જરા ચર્ચા કરી લો, આ લેટર લઈ જઈને એમની સાથે ચર્ચા કરી લો, એકવાર મળી લો,
પણ એમ નહીં, આપ જ આવો તો
ના ના, તમે બધું સંકલન કર્યું હશે એટલે જરા જોઈ લો ને, કેમ કે આટલા દિવસથી જો
એકવાર મળી લો, પછી અમે આવી સંકલન કરી લો એકવાર. ના ના, સંકલન નથી કે આતંકવાદી નથી. અમારા ઘરે પોલીસ તમે મૂકી દીધી, અમે સર્કિટ હાઉસે આવીને બેઠા તો ત્યાં તમે પાંચ સાત ગાડી પોલીસ મૂકી દીધી. અમારા બધા વિદ્યાર્થીઓને આજે ડેપોમાંથી ડિટેન કરી લીધા, પેલા બાગમાંથી ડિટેન, ગાર્ડનમાંથી ડિટેન કરી લીધા, બધાને ડેડિયાપાડાથી. એટલે તમે શું સાબિત કરવા માંગો છો?
અને એનએસયુઆઈ ના મુખ્ય વડા છે તેમને તો
અમારા બાળકોનું ભવિષ્ય પૂરું થઈ ગયું તો બી તમને ગંભીરતા નથી.
અને પાછા ગઈકાલના તમે ટેલિફોનિક એ લોકોને કહો છો કે તમારે અહીંયા ગાડી આવવાનું નથી. હા, એવું નહીં,
એ બાબતમાં મંજૂરી નથી.
શું આ લોક લોકશાહી દેશમાં અમારે ન્યાય માંગવા માટે પણ
પણ બાળકોને તમે કેવી રીતે કહી શકો?
જવું ક્યાં?
ન્યાય માંગવા ક્યાં જવાનું અમારે? ના, પણ તે બધાને ડિટેન કરવાની શું જરૂર છે?
અને છોકરાઓ સાથે મિસબિહેવિયર કરેલો છે બધાએ.
નજરકેદ કરવાની શું જરૂર છે તમારે? બધી ગાડીઓ તમે નજરકેદ કરો, બાળકોને ડરાવો, નજરકેદ કરો.
એક તો પહેલેથી છોકરાઓ
એટલી એટલી એટલી
કોઈને ડિટેન નથી કર્યા.
પોલીસના નામથી ડરતા હોય ને તમે ઊભી કરીને મૂકી દો ત્યાં પોલીસ સ્ટેશન ગાડીઓ બધી.
કામગીરી તમે સામેના સામેના વ્યક્તિને બેસાડીને લાવો ને, ડોક્યુમેન્ટ માંગો બધા પર.
તમે અમને
હા,
છોકરાઓ ભય જાય, તમે તો કશું કરતા નહીં અને બીજા કરે તેમને પકડી લેવાના
અહીં અમને હાચવો છો એની કરતા પેલા હામેલા વ્યક્તિ પર જે
એ બાબત
બસ.
લીગલી કાર્યવાહી કરવાની છે તે કરો ને.
એ છે, એ ચાલુ જ છે. ચૈતરભાઈ, આપ આવો તો.
એટલે તમે તમે કલેક્ટર સાહેબને કહી દો આ ચાર, એક તો અમારા બાળકોના ઓરિજિનલ ડોક્યુમેન્ટ અમને મળવા જોઈએ, બીજું સ્કોલરશીપ ત્રણ વર્ષની સ્કોલરશીપ નથી મળી એ અમારા બાળકોને મળવા જોઈએ, જો ત્રીજું કે અમારા બાળકોને કોચિંગ આપીને ત્રણ વર્ષની જીએનએમ ક્લિયર કરાવવા માંગે છે કે કેમ? નથી ક્લિયર કરવા માંગતા તો એમની જે બે લાખ સત્તાવન સત્તાણું હજાર ફી ભરી છે રિટર્ન અપાવી દો. અને ચોથું કે કોઈ પણ કોલેજ આ ગુજરાતની યુનિવર્સિટી સંલગ્ન કોલેજમાં આ લોકોને એડમિશન અપાવો અને આમનું જીએનએમ ક્લિયર કરો, કેમ કે ત્રણ વર્ષ બધાના બગડેલા છે, એમનું કેરિયર આજે અંધા અંધાર અંધારમય થઈ ગયેલું છે. એટલે તમે કલેક્ટર સાહેબ સાથે વાત કરી લો, આદિજાતિ કમિશનર સાથે વાત કરો અને કેમ એટલે અમે મળી લઈએ, નહીં તો કલેક્ટર સાહેબને અમે રિક્વેસ્ટ કરીને અહીંયા બોલાવીશું, અમે અહીંથી ઉઠવાના નથી.
કલેક્ટર સાહેબ,
એ જવાબદારી માટે તમે આવો અને જવાબદારી બાહેધરી અમને આપો. કલેક્ટર સાહેબ આપે તો તો પણ અમે માનીશું, એસપી સાહેબ કહેશે તો પણ અમે માનીશું, પણ સરકારના આઈએએસ આઈપીએસ અધિકારી અમને જવાબદારી લે, બાહેધરી આપે, પછી જ અમે અહીંથી ઉઠવાના છે.
કલેક્ટર એસપી સાહેબ છે, વેઇટ કરે છે.
કલેક્ટર સાહેબ પણ અવેલેબલ છે,
અને કલેક્ટર સાહેબ પણ અવેલેબલ છે, તો એ પણ ચિંતન શિબિરમાં નીકળવાના છે.
લેખિતમાં બાંયધરી આપો, અમને સરકારી નોકરી મળશે, બરાબર?
હા, પણ આપણે મળીશું ત્યારે આપશે ને.
એમના પૈસાનું શું?
એમની સ્કોલરશીપ
બે લાખ ને
એક એક કામ કરો,
માટે તમે
સત્તાણું હજાર રૂપિયા લીધા છે, એમનું શું?
એની તપાસ ચાલુ છે.
સાહેબ છે.
ખરેખર શેના લીધા છે, શું લીધા છે
આદિજાતિ મદદનીશ કમિશનરશ્રી આદિજાતિ વિકાસ વિભાગના અધિકારીને બોલાવો. આ દોઢસો વિદ્યાર્થીઓને સ્કોલરશીપ એ લોકો આપવા માંગે છે કે કેમ, પૂછી લો. અમારે આ દોઢસો દોઢસો વિદ્યાર્થીઓના ફોર્મ ભરીને અહીંયા પડેલા છે.
અને સરકારી નોકરી આપવા માંગે છે કે કેમ?
એ લોકો આ લોકો સિવાય બધાને આપી દીધી, આ લોકોને નથી આપતા. એટલે એમને પૂછો કે સ્કોલરશીપ આપવા માંગે છે કે કેમ. સ્કોલરશીપ જોઈએ અમને, આ વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ જોઈએ, અને જો એ લોકો ડિગ્રી કરાવવા નથી માંગતા તો એમની ફી પણ રિટર્ન જોઈએ, અને સરકારી નોકરી કે ખાનગી નોકરીમાં માન્યતા મળે એ પ્રમાણનું અમને સર્ટી જોઈએ ને તાલીમ જોઈએ છે.
આપે કીધું કે આઈએ સાહેબ.
અમે પોતે ત્યાં મુલાકાત લીધી, ઇનલીગલી સંસ્થા છે. પછી વહીવટી તંત્ર કોને રાહ જોઈએ છે? કોના આશીર્વાદ છે ભાઈ? કેમ અમારા બાળકોના તમે ઓરિજિનલ ડોક્યુમેન્ટ નથી મેળવી આપતા? કેમ અમારા બાળકોને શિષ્યવૃત્તિ નથી મળતી? આટલી મોટી ગેરરીતિ થઈ તેમાં તમે કેમ કેમ પાણીમાં બેસી જાઓ છો? કેમ કાર્યવાહી નથી કરતા? અહીંયા ધારાસભ્ય ચૈતર વસાવા પર કોઈ પણ બનાવ બન્યો કે નથી બન્યો એની તપાસ કર્યા વગર તમે રાતોરાત એફઆઈઆર કરી દેવ છો. તો અહીંના કેબિનેટ મંત્રીએ કીધું કે દીપક ગોહિલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત મા કામલ ફાઉન્ડેશન ઇનલીગલી છે, તો કેમ તમે કાર્યવાહી કરવા માટે કોના કોને ગભરાવ છો? એટલા માટે અમારા વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળશે. અમે અહીંયા રાત રોકાવાનું થશે તો અમે રોકાઈશું, પણ અમે અહીંથી ઉઠવાના નથી. પેલી ફાઇલ ક્યાં છે ભાઈ? વિદ્યાર્થીઓને ત્રણ વર્ષમાં તાલીમ આપો, એને જીએનએમ પૂરું કરાવો અને સરકારી ભરતીઓમાં પણ અમારા વિદ્યાર્થીઓને નોકરી મળવી જોઈએ. અમે નાની મોટી ખાનગી હોસ્પિટલોમાં નોકરી કરવા માટે ત્રણ લાખ રૂપિયા ફી નથી ભરી. કાળી મજૂરી કરીને લોન લઈને વ્યાજે પૈસા લઈને અમારા બાળકોના માતા પિતાએ પૈસા ભર્યા છે. કેમ સરકારને ખબર નથી? કોના આશીર્વાદથી ચાલે છે?
આજે વીસ વીસ વર્ષથી ચાલે છે.
સાત હજાર અહીંથી દીકરીઓને, સાત હજાર દીકરીઓને આવી રીતના એમણે બહાર પાડી છે, તો એ દીકરીઓ ઇન્જેક્શન કઈ રીતના મૂકશે? વગર તાલીમ વગર બોટલ કઈ રીતના ચડાવશે? દવા કઈ રીતના આપશે? અને દર્દીઓ તમારા હોય, અમારા સગાવાળા દર્દીઓના જીવનનો સવાલ છે ભાઈ.
આરોગ્ય તો મુખ્ય કેળવણી કહેવાય, તો આરોગ્ય જ આગળ ના હોય સારી રીતના તો કેવી રીતના આગળ ચાલશે?
એ અનુસંધાને
અમને સાહેબ, અમને કોઈ જ વાંધો નથી. તમારી સાથે તમારી તપાસ તમે કરો છો, તમારા પર અમને પૂરો ભરોસો છે. પણ આ બાળકોના ત્રણ વર્ષ બગડી ગયા, એ ત્રણ વર્ષ કોણ લાવી આપશે? ત્રણ વર્ષ પોતાના જીવનના મહત્વના અમૂલ્ય બગડી ગયા, એને સ્કોલરશીપ નથી મળવાની, સરકારે ના પાડી દીધી. આ મને પત્ર વ્યવહારથી જાણ કરી. સરકારે કીધું કે એમને કોઈ જાતની સ્કોલરશીપ અમારી સંસ્થા નહીં આપશે, એ ખાનગી સંસ્થા ઇનલીગલી છે, એ સંસ્થામાં અભ્યાસ કરતા તાલીમાર્થીઓને અમે સ્કોલરશીપ નહીં આપી શકીએ, એમને સરકારી ભરતીઓમાં એ પાત્રતા ધરાવતા નથી. તો હવે આ વિદ્યાર્થીઓની જવાબદારીઓ કોણ લેશે?
એમાં અમે માહિતી માગેલી છે. બે હજાર એકવીસ બાવીસની અંદર બાવીસ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળેલી છે.
એ આખું લિસ્ટ છે. અમે આજે જાતિ વિકાસ
ગુજરાત સરકારના કેબિનેટ મંત્રીશ્રીએ સત્તાવાર રીતે પ્રેસ કોન્ફરન્સ કરી છે. આ અમને લેખિત જવાબદારી એમના અધિકારી, ગુજરાત સરકારના અધિકારી આપી છે. એમાં સ્પષ્ટ એમણે મને લખ્યું છે કે ભારત સરકાર દ્વારા પ્રમાણિત આવી કોઈ પણ સંસ્થા નથી. આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદ દ્વારા માન્યતા ધરાવતી સંસ્થા નથી. જેથી આ સંસ્થા ખાતે તાલીમ મેળવતા તાલીમાર્થીઓ ગુજરાત સરકારશ્રી દ્વારા કરવામાં આવતી સ્ટાફ નર્સની ભરતી માટે અમાન્ય થાય છે, તેમજ સ્કોલરશીપ માટે પાત્રતા ધરાવતા નથી. ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદ નીતિ નિયમો અનુસાર માન્યતા પ્રાપ્ત ન હોવાના કારણે આ સંસ્થાના તાલીમાર્થીઓ સરકારશ્રી દ્વારા કરવામાં આવતી ભરતી, સ્કોલરશીપ અને ખાનગી સંસ્થામાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવવા માટે યોગ્ય ધરાવતા નથી. સરકારી ભરતીઓ તો ઠીક, ખાનગી સંસ્થામાં પણ આ લોકો હવે પછી નોકરીઓ માટે પાત્રતા ધરાવતા નથી. તો અમારા વિદ્યાર્થીઓના ત્રણ વર્ષ બગાડ્યા, અમારા વિદ્યાર્થીઓની જે સ્કોલરશીપ મળવાની હતી તે બગાડી, અમારા વિદ્યાર્થીઓનું અમૂલ્ય સમય ગયો, તો એની જવાબદારી કોણ લેશે? એની અમને બાહેધરી આપો, પછી અમે અહીંથી ધરણા પર ઉઠીશું.
તમે લોકો લેવાના છો?
હાલ અમારે હાલ અમારી સાંભળો, મારી વાત સાંભળો. આપે જે તપાસ આપી.
પણ એના માટે જ આપણે અહીંયા.